15 દિવસ પહેલા કેનેડાના માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલ યુવકનો મૃતદેહ આમોદ આવતા અંતિમ સંસ્કાર કરાયા હતા. ભારતની એક યુવતી સહિત બે યુવાનો કેનેડાની બ્રેમ્પટન સિટીમાં માર્ગ અકસ્માતમાં 14 ફેબ્રુઆરીના રોજ મોત થયા હતા. કેનેડામાં માર્ગ અકસ્માતમાં થયેલ મોતમાં આમોદના કાલિકા માતાજીના મંદિર પાસે રહેતા રોહિતભાઈ લિંબાચિયાના પુત્ર ઋષભ લિંબાચિયાનું કેનેડાની બ્રેમ્પટન સિટી પાસે કાર અકસ્માતમાં મોત થયું હતું. તેઓ કેનેડામાં ઓન્ટારિયો ખાતે રહેતા હતા અને પોતાના ઘરેથી 14 ફેબ્રુઆરીના રોજ કાર લઈને હોન્ડા કંપનીમાં નોકરી માટે જતા હતા, ત્યારે 60 કિલોમીટર દૂર રસ્તામાં બ્રેમ્પટન સિટી પાસે તેમની કારને ટ્રક સાથે અકસ્માત નડ્યો હતો, જેમાં અમદાવાદની એક યુવતી સહિત પંજાબ અને આમોદના રોહિતભાઈ લિંબાચિયાને 25 વર્ષીય પુત્ર ઋષભ લિંબાચિયાનું મોત થયું હતું, જે કેનેડામાં હોન્ડા કંપનીમાં નોકરી કરતો હતો. ઋષભ લિંબાચિયાનું આકસ્મિક અવસાન થતાં સમગ્ર પરિવાર અને લિંબાચિયા સમાજમાં ઘેરા શોકની લાગણી વ્યાપી ગઈ હતી. ત્યારે આજે 15 દિવસ બાદ ઋષભ લિંબાચિયાનો મૃતદેહ વિમાન માર્ગે ભારત આવતા આજરોજ આમોદમાં તેમના પરિવારજનો અને સગા સંબંધીઓની હાજરીમાં મૃતકના પિતાએ તેને મુખાગ્નિ આપી અંતિમ સંસ્કાર કર્યા હતા. કેનેડાથી મૃતદેહ આમોદ લાવવા માટે સ્થાનિક ધારાસભ્ય ડીકે સ્વામીએ કલેક્ટરથી માંડીને ઉપર સુધી રજૂઆત કરી હતી. તેમજ મૃતકના પિતા રોહિતભાઈ લિંબાચિયાએ તેમના પુત્રની બોડી આમોદ આવતા ધારાસભ્ય ડીકે સ્વામી તેમજ ગુજરાત સરકાર અને ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો.
चांद देखना હોય તો.